મહાસુદ દસમ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, સાતમી ફેબ્રુઆરી અને શુક્રવારનો દિવસ છે. એ દિવસે તમારા ગૃહ આંગણે જ માતા પિતાની એવી ભાવના હતી કે અમારે ઘરે જ માંડવો બંધાય, અને હું તો એવી ઈચ્છા રાખું છું કે છેલ્લો જ માંડવો બંધાય.
બાગ જ્યાં માન્યો ત્યાં આગ મેં જોઈ, મૃગજળ પાછળ જિંદગી ખોઈ. સમજાયું સત્ય કે સ્વપ્ન સમાન છે સંસાર આખો. લાગ્યો મને સંયમનો રંગ રોમ રોમમાં, લાગ્યો મને મુક્તિનો નાદ અંગ અંગમાં. લાગ્યો મને સંયમનો રંગ રોમ રોમમાં, લાગ્યો મને મુક્તિનો નાદ અંગ અંગમાં.